કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. જોઈએ આજના ભાવ. સાવરકુંડલા એક હજાર સાતસો ને બાર રૂપિયાથી બે હજાર ને એકવીસ રૂપિયા. વિરમગામ એક હજાર પાંચસો ને વીસ રૂપિયાથી એક હજાર છસો ને બાવીસ રૂપિયા. કોડીનાર એક હજાર સાતસો ને પાંચ રૂપિયાથી બે હજાર ચારસો ને એકતાલીસ રૂપિયા. હળવદ એક હજાર છસો ને પાંચ રૂપિયાથી એક હજાર આઠસો ને પંચાવન રૂપિયા. રાજકોટ એક હજાર પાંચસો ને બાર રૂપિયાથી બે હજાર એકસો ને એકાવન રૂપિયા. બાવળા એક હજાર પાંચસો ને એકાવન રૂપિયાથી એક હજાર નવસો ને એકોતેર રૂપિયા. જેતપુર એક હજાર છસો ને એકવીસ રૂપિયાથી બે હજાર ને એકાવન રૂપિયા. પોરબંદર એક હજાર એકસો ને એકવીસ રૂપિયાથી એક હજાર સાતસો રૂપિયા. જામજોધપુર એક હજાર પાંચસો ને પંચાવન રૂપિયાથી એક હજાર નવસો ને એકાવન રૂપિયા. અમરેલી એક હજાર પાંચસો ને અગિયાર રૂપિયાથી બે હજાર બસો ને ત્રીસ રૂપિયા. વાંકાનેર એક હજાર છસો રૂપિયાથી એક હજાર ને છસો રૂપિયા. રાપર એક હજાર પાંચસો ને એક રૂપિયાથી એક હજાર સાતસો ને એકાવન રૂપિયા. ભચાઉ એક હજાર પાંચસો ને અગિયાર રૂપિયાથી એક હજાર સાતસો ને એકસઠ રૂપિયા. દાહોદ એક હજાર સાતસો ને એક રૂપિયાથી એક હજાર નવસો ને બાવીસ રૂપિયા. બોટાદ એક હજાર સાતસો રૂપિયાથી બે હજાર એકસો ને એક રૂપિયો. જુનાગઢ એક હજાર સાતસો ને અગિયાર રૂપિયાથી એક બે હજાર એકસો ને બાવીસ રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. જસદણ એક હજાર સાતસો ને ચાલીસ રૂપિયાથી બે હજાર ને એકાવન રૂપિયા. મહુવા એક હજાર છસો ને બાવીસ રૂપિયાથી બે હજાર એકસો ને પંદર એકાવન રૂપિયા. પાટણ એક હજાર પાંચસો રૂપિયાથી એક હજાર આઠસો ને ત્રાણું રૂપિયા. જોઈએ આગળ.
તળાજા એક બે હજાર એકસો ને પાંચ રૂપિયાથી બે હજાર એકસો ને બાવન રૂપિયા. ઊંઝા એક હજાર આઠસો ને એક રૂપિયાથી બે હજાર એકસો ને એકતાલીસ રૂપિયા. વિસનગર એક હજાર છસો ને બાવીસ રૂપિયાથી એક હજાર નવસો રૂપિયા. મોરબી એક હજાર સાતસો ને એક રૂપિયાથી એક હજાર રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે. અને આપણે ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં, બજાર ભાવની અપડેટ મળતી રહે, નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. જય જવાન, જય કિસાન.